પાટણ ખાતે શ્રી રોહિત વંશી પાટણવાડા સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં 30 કરતાં વધુ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. 500 પાટણવાડામાં રોહિત વંશી સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમાજમાં જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓ એક મંડપ નીચે સપ્તપદીના સાત ફેરા ફરી પોતાના નવજીવનની શરૂઆત કરી શકે તેવા ઉમદા ઉદ્દેશથી પાટણ ખાતે સમિતિ દ્વારા સમૂહ લગ્ન ઉત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમાજમાં કોઈ ગરીબ પરિવારની દીકરીઓ લગ્ન કરવા માટે તેઓને બહુ જ તકલીફ પડતી હોય છે, ત્યારે આવા પરિવારો દેવામાં ધકેલાઈ જતા હોય છે. આ પરિવારો દેવામાં ન ધકેલાય અને ખૂબ સારી રીતે પોતાની દીકરીના લગ્ન કરી શકે તે બાબતે આ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પુણેના ગાદીપતિ મહંત શ્રી રવિદાસિયા ધર્મ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્ન સમારંભના અધ્યક્ષ શ્રી ડોક્ટર HD Palekar સાહેબે પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું, સાથે નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નના અધ્યક્ષ વિનોદભાઈ સોલંકી અને વરિષ્ઠ ઉપાધ્યક્ષ અશોકભાઈ પરમારની આગેવાનીમાં આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે બ્લડ ડોનેટ કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રાજકીય, સામાજિક આગેવાનો, સંતો, મહંતો અને સમાજના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહ લગ્નને સફળ બનાવ્યા હતા.
પાટણ એપીએમસી ખાતે શ્રી રોહિત વંશી 500 પાટણવાડા સમૂહ લગ્ન સમિતિ આયોજિત પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રથમ સમૂહ લગ્નમાં 500 પાટણવાડાના તમામ ગામોમાંથી 30 જેટલા વધારે વરઘડિયા અહીંયા નોંધાયા હતા અને આજે સુખ શાંતિથી સમાજના આગેવાનો અને દાતાઓની હાજરીમાં આ લગ્નનો સમારોહ યોજાયો હતો. અને મહારાષ્ટ્ર ગદીશી પુણેથી અખિલ ભારતીય રવિદાસિયા ધર્મ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ સંત શ્રી સુખદેવજી મહારાજ આશીર્વચન માટે આવ્યા હતા. તમામ મહેમાનોએ પોતાની પ્રાદેશિક ભાષામાં પ્રવચન કર્યું હતું અને આ સમારોહની અંદર ખૂબ ધામધૂમ અને ઉત્સાહથી જોડાયેલા તમામ ભાઈ બહેનોએ પણ ખૂબ ખુશી વ્યક્ત કરી હતી અને તમામ દાતાઓ અને અમારી હોદ્દેદારો અને કારોબારી સમિતિનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.